આ ગુજરાત જેવા લાગતા દ્રશ્યો ક્યાંના છે? આ દ્રશ્યો મંગળ ગ્રહ પરના છે. હા, ચોંકી ન જશો, આ મંગળ ગ્રહ પરના દ્રશ્યો છે જ્યાં પંચોતેર વર્ષની આઝાદી બાદ પાણી નથી મળતું, કારણ કે ત્યાં પચીસ વર્ષથી જ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. પંચોતેર વર્ષની સ્વતંત્રતામાં ભાજપને માત્ર પચીસ જ વર્ષ મળ્યા છે. આ મંગળ ગ્રહ પરના પરગ્રહવાસીઓ આજે ત્યાંના ડેપ્યુટી કલેક્ટરને મળવા ગયા હતા. તેમણે રજૂઆત કરી હતી કે અમારે પણ બાલ બચ્ચા છે, અમારે પણ પરિવાર છે, અમારા જીવનમાં પણ પાણીની જરૂરિયાત પૃથ્વી જેટલી જ છે. વિગતવાર વાત કરીએ ક્યાંની છે આ ઘટના, શા માટે મંગળ ગ્રહના પરગ્રહવાસીઓ આજે પાણી માટે વલખા મારતા મારતા ગુજરાતના ડેપ્યુટી કલેક્ટરના પગથિયા ચડી ગયા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ તમામ દ્રશ્યો જોયા, આ તમામ વિગતોની મેં તમને વાત કરી અને તમે જે અગાઉ જોયું તેના પરથી તમને લાગશે કે આ ભાઈ શું ફેંકી રહ્યા છે, પરંતુ હું ફેંકી નથી રહ્યો, હું તમને જગાડી રહ્યો છું કે આ રાજ્યમાં અઢી દાયકા કરતાં વધારે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને કોંગ્રેસે પણ રાજ કરી લીધું છે. પંચોતેર વર્ષનો આઝાદીનો અમૃતકાલ મોદીજી ઉજવી રહ્યા છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના ધોકડવા ગામ સહિત અનેક ગામ એવા છે જ્યાં પીવાના પાણી માટે વલખા મારતા લોકો છે. પરંતુ હું તેમને મંગળ ગ્રહ પરના પરગ્રહવાસીઓ શા માટે કહું છું? કારણ કે આ મંગળ ગ્રહ પરના પરગ્રહવાસીઓનો સંપર્ક ક્યારેય આપણા ભારતના, આપણા ગુજરાતના કે સુરેન્દ્રનગરના નેતાઓ સાથે કદાચ નહીં થયો હોય, તેના કારણે જ તેમની આ હાલત હશે. આ વ્યંગથી વધારે તમારે સમજવું પડશે કે તમે દોજખમાં જીવો છો, પણ જ્યારે બહાર નીકળો છો ત્યારે જઈ અને આ તંત્રની આંખો ઉઘડે છે. ડેપ્યુટી કલેક્ટર ચોટીલા સમક્ષ જ્યારે રજૂઆત કરવા માટે આમ આદમી પાર્ટીના નેતા Raju karapda ગયા ત્યારે તેમણે શું રજૂઆત કરી, કેવો આક્રોશ હતો જનતાનો એ જુઓ.
સાહેબ, જો સ્ટ્રિક્ટલી કામગીરી ચાલુ કરવામાં નહીં આવે તો એ પણ કહીને જઈએ છીએ કે આ ઓફિસમાં માત્ર ફોટા પડાવવા નહીં બેસીએ અમે. આ ઓફિસમાં જ આંદોલનના શ્રી ગણેશ થશે અને ન છૂટકે અમારી રસ્તે ન જવું પડે, આ વિનંતી કરીએ છીએ તમને. પાણી વગર ગામ નહીં રહે સાહેબ, પાણી ગામને નહીં મળે ત્યાં સુધીની લડાઈ અમે લોકો લડીશું. અને સરકાર પાસે પૈસા ન હોય તો રોડે અમે ભીખ માંગીએ, ભીખ માંગીને પૂરું કરી દઈએ. તમે એ સ્વીકારો કે સરકાર પાસે પૈસા નથી. બે બે કલાકથી તમને રજૂઆત થઈ છે, વળતો જવાબ જોઈ લઈશું, કાલ સ્થળ પર આવીશું. હજુ તમે સ્ટ્રિક્ટલી નથી કહેતા કે વાસ્મોનું કહી દઉં છું શું કામ કામ ન થાય, કલેક્ટરને કહી દઉં છું તમારી ગ્રાન્ટમાંથી કરો, શા માટે ન થાય?
સાહેબ, તમારી ગ્રાન્ટમાંથી કામ થાય છે, આમાં કોઈ એક કરોડનું કામ નથી. ત્રણ કિલોમીટર લાઈન નાખવાની છે, લાઈન ગામમાં પડી છે.
મારી ગ્રાન્ટમાંથી આવા કામ માટે પેલા મંજૂરી થાય છે, આચારસંહિતા ચાલે છે, આપને ખ્યાલ છે બધી વસ્તુ.
સાહેબ, પીવાના પાણી આચારસંહિતામાં હું તમને એવા દાખલા આપું જ્યાં કામ થયા હોય.
ના, પીવાના પાણી માટે છે, હું ના નહીં પાડતો, પણ મારી ગ્રાન્ટમાંથી એટીવીટીમાંથી પહેલા મંજૂર થાય પછી થાય.
સાહેબ, ઇમરજન્સી પીવાના પાણીનો પ્રશ્ન એક દિવસમાં મંજૂર થઈ જાય.
હું ના નહીં પાડતો, ઇમરજન્સી માટે હું બીજા વિકલ્પો ઓલરેડી ઉપલબ્ધ છે.
તો કાલે તમે સ્થળ પર જઈને અમને ટાઈમ ફાઇનલ આપશો કે આટલા ટાઈમમાં કરી દઈએ, કાં તો તમારી ગ્રાન્ટમાં અથવા તમે લેખિતમાં આપો, ગ્રામ પંચાયત જાતે કરી લે, અમે ગ્રાન્ટમાં સમજી લેશું.
ઠીક છે.
અને એવી વ્યવસ્થા ન થાય તો હું તમને દાવા સાથે કહું છું, અમે ભીખ માંગીને આ પાણીની વ્યવસ્થા કરી લઈશું. તમે અમને કહેજો કે સરકાર પાસે પૈસા નથી. પણ વારંવાર આ રજૂઆત સરપંચે જે ચાર વર્ષ કરીને આ રજૂઆત અમે નહીં કરીએ સાહેબ. આજ એક દિવસ રજૂઆત પ્રેમથી કરવા આવ્યા છીએ, બીજી વખત જવાબો તૈયાર રાખવા પડશે સાહેબ, અને અઘરું થશે બીજી વખત. બરાબર છે? અપેક્ષા એક રાખીએ, વિનંતી કરીએ કે જે અમે રજૂઆત કરી છે ને એનું કામ ચાલુ થઈ જાય છે. બરાબર છે? આ લોકોને તમે સ્ટ્રિક્ટલી કહેજો, આ લોકો તમારી મોઢે વાતો કંઈક અલગ કરે છે, ગ્રાઉન્ડની રિયાલિટી અલગ છે. કાચું પાણી બે વર્ષથી આપે છે એવું, એક મિનિટ બેન, કાચું પાણી આખા તાલુકાને બે વર્ષથી પીવડાવે છે, શરમ નથી આવતી તમને?
બહેનો, તમે બંધ.
બે વર્ષથી તમારો પ્લાન્ટ થાનમાં બંધ છે, ચોપન એમએલડી નો પ્લાન્ટ છે, માત્ર બત્રીસ એમએલડી પાણી શું કામ મંગાવો છો?
તમે સાંભળ્યું એ પ્રકારે આજે ચોટીલાના ડેપ્યુટી કલેક્ટર સમક્ષ ચોટીલા તાલુકાના ધોકડવા, ભોજપરા અને રાજપરાના સરપંચ સહિતના લોકો પહોંચ્યા હતા અને તેમની પૂર્વ માંગણીઓને સંતોષવામાં નથી આવી. ચાર વર્ષથી સરપંચો પીવાના પાણી માટે ગામ વલખા મારે છે તેની રજૂઆત કરે છે. આ મામલે Raju karapda જણાવે છે કે થાનગઢ અને ચોટીલાને પૂરું પાડવા માટેનું પમ્પિંગ સ્ટેશન કાર્યરત નથી, બે વર્ષથી બંધ છે અને પાણીના શુદ્ધિકરણ માટે કે ક્લોરિનેશન માટેની તો કોઈ વાત જ નથી, માટે બીમારીઓ ઘર કરી રહી છે. આ તમામ બાબતોની વચ્ચે આક્રોશ અને ઉગ્રતાપૂર્વક આમ આદમી પાર્ટીના Raju કરપડાએ રજૂઆત કરી છે. સાથે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય rutvik makvana પણ દેખાય છે, પરંતુ જનતા પાણીના જે વલખા મારે છે તેમને હજુ પણ કદાચ ખબર નથી કે આઝાદીનો અમૃતકાળ આ દેશમાં ચાલી રહ્યો છે, કારણ કે તેમના ઘરે પાણીથી ભરેલો કળશ આવે તો એ કળશ તેમને અમૃત દેખાય છે. મોદી સાહેબ રાજકોટમાં આવીને યાદ કરાવે કે અહીંયા પાણીની ટ્રેન આવતી, ટેન્કર આવતા હતા, પરંતુ આજે ડેપ્યુટી કલેક્ટરે વાયદો આપ્યો છે, જે પ્રકારે Raju karapda જણાવે છે કે ટેન્કર મારફતે અત્યારે પાણી શરૂ કરાવીએ છીએ, પછી આગે આગે દેખતે હે હોતા હે ક્યા. ખેર, આ કોણીએ ગોળ ચોંટી ગયો છે. આ ગામના લોકોને આઝાદીના એંસી, પંચ્યાસી, પંચાણું, એકસો દસ કેટલા વર્ષ પછી પાણી મળે છે એ પણ આપણે જોતા રહીશું. આપણે સાથે છીએ. નવજીવન તમારો અવાજ છે, તમારા માટે તમને જગાડવાનો, ઢંઢોળવાનો પ્રયાસ કરે છે. જો તમને આ બધું પસંદ છે તો આ ચેનલ સાથે જોડાઈ જાઓ, આ ચેનલને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.